મિત્રો, કેમ છો? પોપટ ઠંડા તો નથી થઈ ગયા ને? આપ મિત્રો માટે આજ લાવ્યો છું હું મારા મિત્ર અનિલની કથા, જેમાં એણે એની ભાભી જલ્પાની લબલાબાવી લીધી હતી. સાંભળો ઇન્ડિયન હોટ જલ્પાને ઘબબાવાની કથા ખુદ અનિલના શબ્દોમાં. બે વર્ષ પહેલાની વાત છે, હું એક લગ્નમાં જામનગર ગયો હતો. મારા મમ્મી પપ્પા અને બહેન બીજા લગ્નમાં રાજકોટ ગયા હતા અને એટલે હું એકલો જ આવ્યો હતો. મને અહીં લગ્નમાં મારો પિતરાઈ મુકેશ અને એની પત્ની જલ્પા મળ્યા. જલ્પા એક સેક્સી છોકરી હતી અને અમે કાયમ વાતો કરતા કે આ ઇન્ડિયન હોટ છોકરી કઈ રીતે આ સીધા સાદા મુકેશને મળી ગઈ. રાત પડી અને હું સુવાની જગ્યા શોધવા લાગ્યો. ઘરો તો બૈરા અને છોકરાઓથી ફૂલ થયા હતા. મેં માંડવામાં જ ગાદલો નાખ્યો અને લેપટોપના ઇયરફોન ભરાવીને હું લાંબો પડ્યો. ત્યાં જ બાજુમાં હલચલ થઈ. મેં જોયું કે ઇન્ડિયન હોટ જલ્પા ભાભી જ હતા અને ગાદલો નાખતા હતા. મેં પૂછ્યું, કેમ અહીં? જલ્પા ભાભી બોલી, માસીએ પતિ પત્નીઓને અલગ અલગ સુવા કહ્યું છે, હું તો અહીં તમારી બાજુમાં જ ઊંઘીશ. રાત્રે લગભગ બે થયા હશે અને બધા ગરબા રમીને થાકી ગયા હતા એટલે ફટફટ ઊંઘવા લાગ્યા. માંડવાની લાઇટ પણ કોઈએ હમણાં જ બંધ કરી. મારી આંખો પણ ઘેરાવા લાગી. ત્યાં જ મને લાગ્યું કે મારા ઉપર કોઈ જીવડું ચાલતું હોય. મેં હાથ માર્યો, અરે આ તો જલ્પા હતી. મેં એનો હાથ હટાવ્યો. મને એમ કે કદાચ ભૂલથી આવી ગયો હશે ઊંઘમાં. અડધા કલાક પછી પાછો હાથ ત્યાં જ આવી ગયો અને હવે તો જાંઘને બદલે પોપટ સુધી પહોંચી ગયો હતો. મેં જલ્પાનો હાથ પકડી લીધો. ઇન્ડિયન હોટ ભાભી આંખ ખોલીને મારી સામે જોવા લાગી. મેં કહ્યું, શું થયું? જલ્પા બોલી, કંઈ નહીં. મેં કહ્યું, તમારો હાથ. જલ્પા બોલી, અનિલ એ તો હું જ અડકતી હતી. મને આશ્ચર્ય થયું. એ આગળ બોલી, મને તમારા ભાઈ તૃપ્ત નથી કરી શકતા. એ તો પોપટ પણ અડકવા નથી દેતા, કહે છે બીજાના ગુપ્ત અંગો નાંગડાય. તમે જ કહો અનિલ, મને તો હવે ગૂંગળામણ થાય છે. અહીં બે દિવસ તમારી સાથે મજા લઈ લેવા દો મને. મેં કહ્યું, અહીં કોઈ જોઈ જશે. ઇન્ડિયન હોટ ભાભી બોલી, કાલે પબ્લિક ઓછી હશે કેમ કે બપોરે લગ્ન છે એટલે આપણે રાત્રે સ્ટોરમાં મળીએ. બીજા દિવસનો મને પણ બહુ ઇંતજાર હતો કેમ કે સવારથી જ જલ્પા ભાભી મને ઈશારા અને નખરા દેખાડી રહી હતી. મારી સવારની ચા અને સાંજનો નાસ્તો પણ એ જ લઈ આવી હતી. આખરે રાત પડી. હું મારી ગઈકાલની જગ્યા પર જ લાંબો થયો અને ભાભી પણ થોડીવાર બાદ આવી ગઈ. બધા સૂઈ ગયા બાદ મને ભાભીએ કાનમાં કહ્યું, તમે આગળ જાઓ, હું આવું છું. હું ઉઠીને આમતેમ જોઈને સ્ટોરમાં ગયો. અહીં ઘઉંની ગુણો પડેલી હતી અને બાજુમાં એક પ્લાસ્ટિકનો પાથરણું પણ હતું. ચાર પાંચ મિનિટ બાદ આમ સેક્સી ઇન્ડિયન હોટ ભાભી પણ આવી ગઈ. આવતાવેંત એ મને ગળે લાગી ગઈ અને મારા હોઠ પોતાના હોઠ સાથે ભીંચીને સેક્સી કિસ આપવા લાગી. મારો પોપટ બહુ જ કડક થઈ ગયો અને મને ટ્રેક પેન્ટમાં પણ ભીંચ વર્તાવા લાગી.
ભાભી મસ્ત રીતે મને વળગેલી જ રહી અને બીજા હાથ વડે પોતાના કપડાં ઉતારવા લાગી. આ સેક્સી ભાભીનો બ્લાઉઝ ખુલતા જ એના સેક્સી સ્તન મસ્ત લાલ કલરની બ્રામાં દેખાવા લાગ્યા. મારો હાથ તરત જ ભાભીના સ્તન પર પહોંચી ગયો અને હું એમને દબાવવા લાગ્યો. મારો પોપટ બહુ જ કડક થઈ ગયો હતો. ભાભીએ હવે ધીમે રહીને પોતાના બધા જ કપડાં કાઢી નાખ્યા અને આ ઇન્ડિયન હોટ શરીર અંધારામાં પણ જાણે કે ઝગારા મારવા લાગ્યો. મેં ધીમે રહીને જલ્પા ભાભીની બખોલ પર હાથ ફેરવવા માંડ્યો અને એ ઉહા હો, અનિલ ચાલને, હું બહુ ઉત્તેજિત છું, એવું બધું બોલવા લાગી. મારા કપડાં દૂર કરીને ભાભી હવે મારા પોપટને મસ્ત થાઈ મસાજ આપવા લાગી. પોપટ સંપૂર્ણ કળાએ ખીલેલા મોરની જેમ નાચી રહ્યો હતો અને એને પણ હવે બખોલના દ્વારમાં એન્ટ્રી લેવાની તાલાવેલી લાગી હતી. મેં હવે ભાભીને ત્યાં ઘઉંની ગુણ પર બેસાડી દીધી અને એના પગ પહોળા કરી દીધા. અંધારામાં મને બરાબર દેખાતું નહોતું એટલે ભાભીએ મારો પોપટ હાથમાં લીધો. મેં હથેળીમાં થોડો થૂંક લઈને પોપટની ટોચ પર લગાવ્યો. ભાભીએ પોપટને એની મંજિલ સુધી મૂકી દીધો. જલ્પા ભાભીની બખોલ મસ્ત લીસી હતી એવું મારા પોપટે તરત જ મહેસૂસ કરી લીધું. મેં ધીમે રહીને એક ઝટકો માર્યો અને પોપટ ધીમેથી આ ઇન્ડિયન હોટ બખોલના પાણી માપવા માંડ્યો. ભાભીએ એક હળવી ચીસ જેવું પાડ્યું અને હું કંપવા લાગ્યો. ચાદરમોદ કંઈક કાઠિયાવાડી બાપાઓ ઉઠી ગયા તો ગાંડ તોડી નાખશે. પણ કદાચ લગ્નની થાક અમારા બેઉ સિવાય બધાને લાગી હતી. ભાભી મને હોઠોથી હોઠો લગાવીને હજી એક વખત મસ્ત ચુંબન આપવા માંડી. મેં મારા પોપટને હવે થોડી તીવ્રતાથી બખોલની અંદર બહાર કરવા માંડ્યો. જલ્પા ભાભી મને ચુંબન પર ચુંબન આપતી હતી અને સાથે સાથે ઓહા હો એમ બોલતી હતી. એના આવા બોલવાથી મને પણ વધુને વધુ પનારો ચઢવા લાગ્યો અને મેં હજી જોરથી એને લબલાવાનું કામ કરવા માંડ્યો. રાતના શાંત વાતાવરણમાં બખોલ અને પોપટની પછડાટનો સંગીત વાગી રહ્યો હતો જાણે કે ફચ ફચ. જલ્પા ભાભી પોતાની ગાંડને ગુણીના ટેકા ઉપર જ આગળ પાછળ કરતી હતી અને પોપટને વધુ અને વધુ મસ્તીથી ભોગવતી હતી. મેં લગભગ દસેક મિનિટ સુધી ભાભીની બખોલની અંદર પોપટને અંદર બહાર કર્યો હશે. ઉનાળો હતો અને સ્ટોર રૂમમાં લાઇટ પણ નહોતી અને ઉપરથી આ લબલબાતી અમને બેઉને પરસેવાના રેલા ઉતરી રહ્યા હતા અને અમે બેઉ એના વડે રેબઝેબ થઈ ગયા હતા. ભાભી અને મારા બેઉના શ્વાસ હવે ફાસ્ટ ચાલવા માંડ્યા હતા અને હું ભાભીને કમરેથી કચકચાવીને પકડીને હવે એમની બખોલની અંદર છેલ્લા પ્રહાર આપી રહ્યો હતો. ભાભી પણ મારા વાળમાં હાથ ફેરવતી હતી અને વચ્ચે વચ્ચે મારું માથું ઊંચું કરીને કિસ આપતી હતી. એ પણ મસ્ત ઘબઘબાતીનો એક એક પળ મોજથી લઈ રહી હતી. મારો પોપટ હવે શિખર તબક્કે હતો. મેં ભાભીને પૂછ્યું કે અંદર કાઢી નાખું ઇન્ડિયન હોટ? ભાભી બોલી, ના, હમણાં તમારા ભાઈ મને અડતા નથી, પ્રોબ્લેમ થઈ જશે. અને એણે બખોલમાંથી પોપટ હળવે રહીને બહાર કાઢી નાખ્યો. એ મારા પોપટ પાસે બેસી ગઈ અને પોપટ પકડીને પોતાના બે મોટા સ્તન વચ્ચે મૂકીને હલાવવા લાગી.
પોપટ ઉત્તેજિત હોવાથી એક મિનિટમાં જ ઇન્ડિયન હોટ ભાભીના બેઉ સ્તન પર પોપટની મલાઈ નીકળી ગઈ. ભાભીએ ત્યાં પડેલા એક કાગળ વડે સ્તન સાફ કર્યા અને અમે બેઉ જણા વારાફરતી જાણે કંઈ જ ના બન્યું હોય એમ જઈને સૂઈ ગયા. જલ્પા ભાભી મને છેલ્લા અઠવાડિયાથી ફોન કરે છે. ઈચ્છા થઈ છે કે એના ઘરે જઈને એની બખોલ બજાવી આવું.